નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સોનાએ ઇતિહાસ રચ્યો. આજે સતત ત્રીજા દિવસે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટી પર પહોંચ્યું છે. India Bullion and Jewellers Association IBJ અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 1313 રૂપિયા વધીને 84,323 રૂપિયા થઈ ગયો છે. તે પહેલીવાર 84,000ને પાર થયું છે. ગઈકાલે સોનું 83,010 રૂપિયા પ્રતિ 10 ગ્રામના સર્વકાલીન ઉચ્ચતમ સ્તરે હતું. આજે ચાંદી પણ રૂપિયા 1628 રૂપિયા મોંઘું થઈને 95,421 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતથી કુંભ માટે વધુ ત્રણ વિશેષ ટ્રેન દોડશે. પશ્ચિમ રેલવેએ મોટી જાહેરાત કરી છે. તે મહાકુંભ મેળા 2025 દરમિયાન યાત્રીઓની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખતા ગુજરાતથી વધુ ત્રણ ટ્રેન દોડાવશે, જેમાં અમદાવાદ જંઘાઈ, સાબરમતી બનારસ અને વિશ્વામિત્રી બલિયાની સામેલ છે. આ મહાકુંભ મેળા સ્પેશિયલ ટ્રેનો વિશેષ ભાડા પર ચલાવવાના નિર્ણય લેવામાં આવ્યો છે. આ સ્પેશિયલ ટ્રેનોની વિગત જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેકેજિંગ કંપનીમાં ભીષણ આગ. વલસાડના બગવાડા ટોલ નાકા નજીક આવેલી એક પેકેજિંગ કંપનીમાં આગ લાગવાની ઘટના બની હતી. જોકે આગની જાણ થતાં જ સ્થાનિક લોકોએ તાત્કાલિક કંપની સંચાલક અને પારડી ફાયર બ્રિગેડને જાણ કરી હતી. છ ફાયર ટીમો કાર્યરત થઈને આગને કાબૂ કરી લેવામાં આવી હતી. કંપનીના મોટા પ્રમાણમાં પૂઠા અને પેપર મટીરીયલ હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતને લઈ આગાહી. હવામાન વિભાગ અનુસાર આવનારા 7 દિવસો દરમિયાન રાજ્યમાં સૂકું વાતાવરણ રહેશે. આવનારા દિવસોમાં ઠંડીનું જોર થોડું ઘટી શકે છે. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે. બીજી તરફ રાજ્યમાં સૌથી ઓછું 9.8 ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. આ સાથે રાજ્યના હવામાનમાં પલટાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમેરિકાથી ડિપોર્ટ થયેલા 104 ભારતીયો. અમેરિકાથી ડિપોર્ટ થયેલા 104 ભારતીયો આજે ભારત આવ્યા છે, જેમાં 13 બાળકો પણ સામેલ છે. આ 104 ભારતીયોમાં 33 ગુજરાતના, 33 હરિયાણાના, 30 પંજાબના, 3 મહારાષ્ટ્રના, 2 યુપીના અને 2 ચંડીગઢના લોકો છે. આ 33 ગુજરાતીઓ આવતીકાલ સુધીમાં અમદાવાદ આવી શકે છે. 33 ગુજરાતીઓમાં સૌથી વધુ પટેલ અને ઉત્તર ગુજરાતના છે. ઉત્તર ગુજરાતના 28, મધ્ય ગુજરાતના 4 અને દક્ષિણ ગુજરાતના 1 વ્યક્તિ સામેલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મગફળીની ખરીદી મામલે કૃષિમંત્રીનું મોટું નિવેદન. મગફળીની ખરીદી મામલે ગાંધીનગરમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની રેકોર્ડ બ્રેક ખરીદી થઈ છે, જેમાં 3,73,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું.
3.5 લાખ ખેડૂતોની મગફળીની ખરીદી કરવામાં આવી છે. ટેકાના ભાવે 10 લાખ મેટ્રિક ટનની મગફળીની ખરીદી કરવામાં આવી છે. નોંધનીય છે કે ગુજરાતમાં મગફળીનું મોટા પાયે ઉત્પાદન કરવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદ, 10 દિવસ માટે ઇન્કમટેક્સ અંડરપાસ બંધ. અમદાવાદના લોકો માટે કામના સમાચાર છે. આગામી 10 દિવસ માટે ઇન્કમટેક્સ અંડરપાસ બંધ રહેશે, તેથી વાહન ચાલકોને મુશ્કેલી થઈ શકે છે. ઇન્કમટેક્સ અંડરપાસનો એક તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ઇન્કમટેક્સ અંડરબ્રિજમાં સ્ટોર્મ વોટર ડ્રેનેજની લાઇનમાં આરસીસી દિવાલને નુકસાન થયું હોવાથી અંડરબ્રિજનો એક તરફનો માર્ગ બંધ કરાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બેટ દ્વારકામાં 467 દબાણો દૂર કરાયા. બેટ દ્વારકાને ગેરકાયદેસર બાંધકામથી સંપૂર્ણપણે દબાણ મુક્ત કરાયું, જેમાં 414 રહેણાંક બાંધકામો, 33 અન્ય બાંધકામો, 20 કોમર્શિયલ બાંધકામો દૂર કરાયા. ભવિષ્યમાં નવું બાંધકામ અહીં ન થાય તે માટે પોલીસ સઘન તપાસ હાથ ધરશે. બેટ દ્વારકા અને દ્વારકા જિલ્લાના તમામ ટાપુઓ હવે દબાણ મુક્ત. આ વિસ્તારમાં કોઈ વ્યક્તિની શંકાસ્પદ ગતિવિધિઓ જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરાશે, જેના માટે પોલીસ સક્રિય રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. Gujarat Municipal Corporation cricket tournament 2025નો પ્રારંભ. CM Bhupendra Patel Gujarat Municipal Corporation cricket tournament 2025નું ઉદ્ઘાટન ઔપચારિક સિક્કાના ટોસ સાથે કર્યું હતું. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પ્રથમવાર આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. 14 સહભાગી ટીમોનો સમાવેશ કરતી ટુર્નામેન્ટ, જેમાં 6 મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયરની ટીમો અને 8 કોર્પોરેશનના કમિશનરની ક્રિકેટ ટીમો સામેલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનું રૂપિયા 87,300 અને ચાંદી રૂપિયા 95,000. અમદાવાદ બજારમાં સોનાના ભાવ 10 ગ્રામ ઝડપી રૂપિયા 1500 ઉછળી રૂપિયા 87,000ની સપાટી પર પાર કરી જતા બજારમાં ઝવેરીઓ સ્તબ્ધ બની ગયા હતા. અમદાવાદમાં ચાંદીના ભાવ પણ આજે રૂપિયા 1500 ઉછળી 95,000ને આંબી ગયા હતા. અમદાવાદમાં સોનાના ભાવ વધી 99.50ના રૂપિયા 87,000 તથા 99.90ના રૂપિયા 87,300 બોલાતા થતાં નવો ઇતિહાસ સર્જાયો હતો. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.